હાલો, કોણ બોલો? ઈશ્વર બોલું છું બેટા. મારા કાકા બ્રહ્માંડમાંથી. હવે બ્રહ્માંડમાંથી જેને ફોન આવે કાળુભાઈ રાજી. આપણને દિવાળીએ એડજસ્ટમાં કોઈનો ફોન આવે કે કાંઈ ઘટતું હોય તો કહેજે, કેટલા રાજી થાય આપણે. આ તો બ્રહ્માંડ નાયકનો ફોન આવ્યો. હા બેટા, કાંઈ પ્રોબ્લેમ? હવે પ્રોબ્લેમ ન કીધું, આ બે વર્ષમાં પ્રોબ્લેમ કોને નથી અસર કર્યા કોરોનામાં? હું પ્રોબ્લેમ પ્રોબ્લેમ કરો છો, કેવા જેવું જ નથી, રહેવા દ્યો. ના બેટા બોલ. દિવાળીએ દેહમાં ગયા ખબર ન રહે કાજુ કતરી લઈ જાવી તડપાત્રી લઈ જાવી. ઋતુનું કઈ ઠેકાણું નહીં. ઉપરથી ઇન્દ્ર રાજા, હેઠેથી નરેન્દ્ર રાજા, કેટલું સાફ કર્યું બધું, વ્યવસ્થા કેટલી જાળવે છે બધાની. પછી જીવની મા છે ઈશ્વર છે, રાજા પણ એ ભગવાનનું સ્વરૂપ છે. બ્રહ્મ પૂછે છે આ જીવને, તો બેટા ન્યા ન ગમતું હોય તો અહીંયા આવવું છે? ત્યાં ઓલા ફોન કાપી નાખ્યો. એમ જાવું કોઈને ગમતું નહીં, ત્યાં તો ખાલી વાતું થાય છે. એમ કોઈ ગયું છે? એક અલૌકિક રાજા, એક બહુ સત્ય છે સાહેબ.